પૂરા વર રાખવાની હો, રખડતાની.
આ ઈ ગાય ગાવડા આવે છે ને, આ રી ખટ્ટા છે.
હા. હા?
આઠ આઠ પોસી જમી છે ને ખાતર છે.
આ માટી હારી. આ ખાતર વાળું.
નાયો બધા આ બે જ ઉતરી જાય, રેડ થઈ જાય, રેડ થઈ જાય.
આ તો ખાતર જમી છે ને ફાર્મનું, આ તો જલ્દી થાય છે.
મેં કલમી આંબો આવડો આવ્યો.
અને અમે
મોટો હેન કરતો.
નાળિયેરની ખાતર બહુ જરૂર પડે. આ પાણીથી શરીર સુધરે.
બાબુ, એક તાર વાઈ છે, એક હાલ ના છે ના જવાય.
મારે 107 લાભ પણ
એ પાછો લે.
હું છેતરી ગયો, મૂકો ખજૂરી છે, નકર તો હું લાવો.
આને ખજૂર નાળિયેર મને કોઈ તેની ગામ લે.
હવે સુમિતભાઈ, હે
હમ મણી સાચી વાત.
એટલે પાણી કીજા થોડુંક લેતી આવી, આમાં બે કળશે દા.
સુરેશભાઈ,
એ કીજું, બે કળશે પાણી લેતી આવી. દાંતડું લે, દાંતડું નહીં લેજે.
કેમી બામણ ખજૂરી બન નાળિયેરમાં ખબર પડતી નથી.
આના પાંચરે પાંચરે છે રે, આના પાંચ ત્રણ જ રાખવાના, બે પાંચરે પાંચ ત્રણ.
ઓય,
અહીંયાથી આવીને જોવે તો કે ના આને ઝાડ હે એમ લાગવું પડે.
હા, લાગુ પડે.
ઝાડખા સોંપવાનો મતલબ એ છે.
હાજી,
હા,
શું કરો રા?
એવા દેવગામના સંસદ એવા તાલુકા સભ્ય નટુભાઈ અમારે વૃક્ષ
ના, એવું ના બોલ,
વૃક્ષ લાયા હે.
રોપણ કરે છે. એવા ગઈ સાલ ડેપ્યુટી સરપંચ હતા
એવું ખોટું ના કહેવાય.
ને આ સાલ પણ વૃક્ષ રોપણ કરે છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન.
સન્માન કરવામાં આવે છે.
આ સાલ કદાચ ચૂંટણી લડવી હોય તો સૌની સહમતિ છે.
બોલ.
નાનો બોર ચાલુ કર્યો.
અને નટવરજી અમારે પાણી પુરવઠામાં પાયા નહીં છે ને ડાયરેક્ટ બોર કરી નાખ્યો છે.
દેવગામ પંચાયતના સ્ટેશને.
હા, દેવગામ પંચાયત સ્ટેશને.
શું થાય? શું રે, આ નખ પાડ દે. ઉભો તો હમણાં છે પમાડી છે. થોડુંક વળી ગયું.
હાલ ને હાલ ને.
પાછળ માટી એટલે
તમારે બીજું શું કેવું આ ગામને, પ્રજાને?
હવે આ તો બીજું કાંઈ ના કહેવાય. મંદિરે આ ફોનનું કામ છે અને અમે ઝાડખા તો ઉપર હતા, બીજું કાંઈ કહેવાય નહીં.
આ તો એ જ કહેશે ને કે સારું કામ છે, આ ભગવતીના ચરણોમાં સારું કામ છે.
ધર્મનું કામ છે તો એ એવડું બધું
અને આગળ શ્રાવણ મહિનો આવે છે.
આગળ શ્રાવણ માસ આવે છે, તે આવું ધર્મનું કામ સદા માટે કરતા રહેજો.
એટલું ખાલી સારી રાખવાની. કોંડું
આ તો બેસી રહેશે પાણી રેડો.
કોંડું કરીને ફોડે શું તું તો
બરોબર પાવડો છે.
પાવડે નહીં, હાથે થઈ જાય.
હા, અમુક તો નટા કાકા એમ જ કહેશે, ખૂબ ભસે પડે શું માવડું. અમુક તો એમ જ કહે.